નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા બજાર ભાવ અને આજે સોના ચાંદીના ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે વિડીયોને શેર કરો. દેશભરમાં સોનાના ભાવમાં વધારો ચાલુ છે. રાજધાની દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એક લાખ ઓગણચાલીસ હજાર ચારસો દસ રૂપિયા થયો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો હાજર ભાવ પ્રતિ ઓસ ચાર હજાર પાંચસો પચીસ પોઈન્ટ છન્નું ડોલર છે. આ વર્ષે અત્યાર સુધીમાં સોનામાં તોતેર પોઈન્ટ સાત ટકાનો વધારો થયો છે. વધુ વૃદ્ધિની અપેક્ષા છે. ઘણા વિશ્લેષકો આગાહી કરી છે કે આવતા વર્ષે સોનાના ભાવમાં વધારો ચાલુ રહેશે. દિલ્હીમાં આજે દસ ગ્રામ સોનાનો ભાવમાં ફરી વધારો થયો છે. આજે દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ઓગણચાલીસ હજાર ચારસો દસ રૂપિયા છે, જ્યારે બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ સત્યાવીસ હજાર આઠસો દસ રૂપિયા છે. ત્યારે આજે સોનાના ભાવમાં ત્રણસો વીસ રૂપિયાનો વધારો થયો છે. હાલ મુંબઈ, ચેન્નાઈ અને કોલકાતામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એક લાખ સત્યાવીસ હજાર છસો સાહીઠ રૂપિયા છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ઓગણચાલીસ હજાર બસો સાહીઠ રૂપિયા છે. આ સાથે અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ સત્યાવીસ હજાર સાતસો દસ છે અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એક લાખ ઓગણચાલીસ હજાર ત્રણસો દસ રૂપિયા પર પહોંચી ગયો છે. સોનાની જેમ ચાંદીમાં પણ વધારો જોવા મળ્યો છે. ભાવ બે લાખ ચોત્રીસ હજાર સો રૂપિયા પ્રતિ કિલો પર પહોંચ્યો છે. ઇન્દોર બુલિયન બજારમાં ચાંદીનો ભાવ પ્રતિ કિલોગ્રામ એક હજાર રૂપિયા વધીને બે લાખ એકવીસ હજાર થયો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ચાંદીનો હાજર ભાવ પ્રતિ ઓસ બોતેર પોઈન્ટ સિત્તેર ડોલર પર પહોંચ્યો છે. આ વર્ષે અત્યાર સુધીમાં આંતરરાષ્ટ્રીય બજારમાં ચાંદીના ભાવમાં એકસો એકાવન ટકા અને સ્થાનિક બજારમાં એકસો ત્રેપન ટકાનો વધારો થયો છે. ફેડરલ રિઝર્વના ગવર્નર ક્રિસ્ટીફોર વોલેરે વધુ વ્યાજદર ઘટાડાને ટેકો આપ્યો હતો, પરંતુ એમ પણ કહ્યું હતું કે નીતિ નિર્માતાઓ સાવધાનીપૂર્વક આગળ વધી શકે છે. યુએસ શ્રમ ડેટામાં વધુ નરમાઈનો સંકેત મળ્યા બાદ તેમની ટિપ્પણી આવી છે.
એએનઝેડ માને છે કે આવતા વર્ષના મધ્ય સુધીમાં સોનું ચાર હજાર છસો ડોલર પ્રતિ ઓસ સુધી પહોંચી જશે. ડીએસપી મેરિલ લિંચ પણ માને છે કે સોનાની તેજી હજુ સુધી સમાપ્ત થઈ નથી. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર પાંચસો બે રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં અઠ્ઠાવન રૂપિયાનો વધારો થયો છે. હવે આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચોર્યાસી હજાર સોળ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચારસો ચોસઠ રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ પાંચ હજાર વીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચસો એંસી રૂપિયાનો વધારો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ પચાસ હજાર બસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચ હજાર આઠસો રૂપિયાનો વધારો થયો છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે બાર હજાર આઠસો પાંત્રીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા સિત્તેરનો વધારો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ બે હજાર છસો એંસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચસો સાઠ રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ અઠ્યાવીસ હજાર ત્રણસો પચાસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સાતસો રૂપિયાનો વધારો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે બાર લાખ ત્યાસી હજાર પાંચસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા સાતસોનો વધારો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે ચૌદ હજાર બે રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સિત્તોતેર રૂપિયાનો વધારો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ બાર હજાર સોળ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં છસો સોળ રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ચાલીસ હજાર વીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સાતસો સિત્તેર રૂપિયાનો વધારો થયો છે. સો ગ્રામ સોનાનો ભાવ છે ચૌદ લાખ બસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સાત હજાર સાતસો રૂપિયાનો વધારો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે બસો ચાલીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા છ નો વધારો થયો છે. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે ઓગણીસો વીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં અડતાલીસ રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે બે હજાર ચારસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા સાહીઠનો વધારો થયો છે. સો ગ્રામ ચાંદીનો ભાવ છે ચોવીસ હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા છસોનો વધારો થયો છે. અને એક કિલો ચાંદીનો ભાવ છે બે લાખ ચાલીસ હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં છ હજાર રૂપિયાનો વધારો થયો છે.
ત્યારબાદ મિત્રો, વાત કરીએ સોનું ખરીદતી વખતે આ બે બાબતોનું ધ્યાન રાખો. પહેલી બાબત છે, ફક્ત સર્ટિફાઈડ સોનું જ ખરીદો. હંમેશા બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડના હોલમાર્ક ધરાવતું સર્ટિફાઈડ સોનું જ ખરીદો. સોના પર છ અંકનો હોલમાર્ક કોડ હોય છે અને હોલમાર્ક યુનિક આઈડેન્ટિફિકેશન નંબર અથવા એચયુઆઈડી કહેવામાં આવે છે. આ નંબર આલ્ફા ન્યુમેરિક હોય છે, એટલે કે કંઈક આના જેવો A Z four five two four. Hallmarking દ્વારા સોનું કેટલા કેરેટનું છે એ જાણી શકાય છે. અને બીજી બાબત છે, કિંમત ક્રોસ ચેક કરો. ખરીદીના દિવસે સોનાનું ચોક્કસ વજન અને એની કિંમત બહુવિધ સ્ત્રોતો પરથી તપાસો. સોનાની કિંમત ચોવીસ કેરેટ, બાવીસ કેરેટ અને અઢાર કેરેટ પ્રમાણે બદલાય છે. ચોવીસ કેરેટ સોનાને સૌથી શુદ્ધ માનવામાં આવે છે, પરંતુ એમાંથી ઘરેણાં બનાવવામાં આવતા નથી, કારણ કે એ ખૂબ જ નરમ હોય છે. સામાન્ય રીતે બાવીસ કેરેટ કે તેથી ઓછા કેરેટ સોનાનો ઉપયોગ ઘરેણાં માટે થાય છે.
આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી. એસોસિએશનના નવા ભાવ જાહેર રજાઓના દિવસે જાહેર કરાતા નથી.
જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.